અમે સુનીતાબેન બોલું છું, લીંબુ ચોક બી ડિવિઝન પાસેથી રહીએ છે અમે લોકો. આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે કે અમારા ઘરોમાં પાણી ઘૂસી જાય, કોઈ જોવા નથી આવતું. સામે બી પોલીસ વાળા છે, એ લોકો બી અમે જ્યારે એમને કહેવા ગઈએ તો કહે કે હશે હશે, એવી રીતના અમને બોલીને કાઢી મૂકે. અને અમારા બચ્ચા બી નાના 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 બચારા બીમાર થઈ જાય. અને આ નાળાનું અમે આવ્યા છે નગરપાલિકામાં, મેડમે અમને એક વીકનો ટાઈમ આપ્યો છે, જો એક વીકમાં નહીં થાય તો પછી અમે જાતે કામ કરી લઈશું. ભલે અમે લોકો બંગલા કામ કરીએ, મજૂરી કરીએ, પણ અમે લોકો અમારી સોલ્યુશન અમે જાતે લાવીશું. એટલે આનો નિકાલ તો હવે જોઈએ છે કે શું આવે અગાડી, પછી અમે લોકો જાતે કરીશું. ઉલટા હશે કે આ હું નાવડીઓ ચાલે, આ લોકો ઘરમાં નાવડીઓ ચાલે. અરે ભાઈ, અમારી જગ્યા પર તમે લોકો રહે તો તમને ખબર પડે કે કેવી રીતના રહેવાય. અમે જેવી રીતના રહેતા છે ને વર્ષોથી, એવું નથી પ્રોબ્લેમ કે ચોમાસામાં, આ વર્ષોથી પ્રોબ્લેમ છે. પાણી આવે, વરસાદ પડે કે નહીં પડે, પણ આ ચોમાસું બારે માસ જ છે અમારા ઘરે, એટલે અમને કોઈ જોવા નથી આવતું. એક વીક થોડી વાત જોઈએ અમે લોકો, નહીં હોય તો પછી અમે રસ્તો બંધ કરીને જાતે જેસીબી બોલાવીને આખો રસ્તો તોડી કાઢીશું. એની જવાબદારી નગરપાલિકાની રહેશે, અમારી જવાબદારી નહીં. અમે પોસ્ટર બનાવીને છપાઈ દેશું.
હેમેન્દ્ર કોઠીવાલા, વોર્ડ નંબર એક સભ્ય. ફરીવાર આ મૂંગી અને બેડી નગરપાલિકાને જગાડવા માટે અમારે રાવ નાખવી પડી છે. આજે અમારા સ્લમ વિસ્તાર, બી ડિવિઝન વિસ્તારના ઝુંપડપટ્ટીના વિસ્તાર ના છૂટકે પોતાના રોજગાર ભાંગીને આજે અહીંયા હલ્લા બોલ કરેલો છે. એનું મુખ્યત્વે કારણ છે કે કેટલા સમયથી મુખ્ય નાળું જે બી ડિવિઝન પાસે, પોલીસ સ્ટેશન પાસે આવેલું છે, એ જર્જરિત હાલતમાં છે. બે થી ત્રણ વાર વર્ક ઓર્ડર અપાયા છતાં પણ આ નપાલી નગરપાલિકાનો વહીવટ એવો નપાલો છે કે ત્યાં કામ થઈ શકતું નથી. સાથે સાથે એટલું જ કહીશ કે જે આદિવાસી લોકો રહે છે એને જ પડેલી છે, ત્યાંથી મુખ્યત્વે રસ્તો છે. માન્ય વડા આપણા કલેક્ટરશ્રી જાય છે, ડીએસપી સાહેબ જાય છે, અન્ય અધિકારીગણ જાય છે, ત્યાંથી ધારાસભ્ય પણ જાય છે, ત્યાંથી વોર્ડ નંબર નવના કાઉન્સિલરો પણ જાય છે. અને આખો જે કંઈ મુખ્ય દહેજનો, બાયપાસનો, હાઈવેનો જે પણ મુખ્ય બધો જે કંઈ ટ્રાફિક છે એને પણ ત્યાંથી ડાયવર્ટ કરેલો છે. આ મૂંગી બેડી નગરપાલિકાને આજે અમે જગાવીએ છીએ અને સાથે સાથે આહવાન પણ કરીએ છીએ તમારા થકી કે જો એક અઠવાડિયામાં આનું નિરાકરણ ના આવ્યું તો અમે જાતે જ ખોદવાના છે, જાતે રસ્તો બંધ કરીશું અને સમગ્ર જે કંઈ પણ ઘટના બનશે એની સમગ્ર જવાબદારી નગરપાલિકાની રહેશે.